ગઈ તારીખ બાવીસ દસ બે હજાર પચીસના રોજ રાત્રિના મોડી રાત્રિના સુમારે એકસો આઠ મોબાઈલના ફોન આવેલો ને એના આધારે જયંતિભાઈ ઠુમરની વાડીમાં સણોસરા ગામ છે કુવાડવા પોલીસ સ્ટેશનનું, ત્યાં સુમા સાકરિયાભાઈ મેડા નામના પચાસ વર્ષના ઈસમ ગંભીર રીતે ઈજા પામતા તેમને લઈ આવેલા અને મૃત જાહેર કરેલા અને આ બાબતે સૌપ્રથમ અવમોત દાખલ કરેલી. ત્યારબાદ પીએમ રૂમમાં ડૉક્ટરશ્રીએ પ્રાથમિક મોતનું કારણ ઈજા પામવાના કારણે થવાનું કારણ આપવાના કારણે ઉપરોક્ત બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરતા આ બનાવના અનુસંધાને ઉપરોક્ત મરણ જનાર સુમા સાકરિયા મેડા છે એ માનસિક બીમારીથી પીડાતા અને અવારનવાર એમના પરિવાર સાથે ઝઘડાઓ થતા અને ઘરની બહાર જતા રહેતા હોવાથી તે એના ત્રાસના કારણે એમને એમની છોકરી કાજલ અને બીજો એક માઇનોર એમનો છોકરો છે એમને બાંધી રાખેલો ઝાડને લીમડાના ઝાડ પર અને લાકડીથી માર મારવાના કારણે એમનું મૃત્યુ થયેલું. જે બાબતે જે બાબતે કુવાડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો પાંચ ચોર્યાસી અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ ઉપરોક્ત આરોપીને અટક કરવામાં આવેલ. એ ઇન્વેસ્ટિગેશનમાં આઈઓ તપાસ કરશે, એ તપાસ દરમિયાન જણાઈ આવશે. એમની માનસિક અવસ્થા ઘણા વર્ષોથી શરૂઆતથી જ બરાબર નહોતી અને અવારનવાર એમના પરિવાર સાથે માનસિક સંતુલન ન રહેવાના કારણે એમની દવા પણ ચાલતી હતી અને ઘણીવાર નીકળી જતા હતા અને નીકળી ગયા બાદ લોકોના લોકો સાથે ઝઘડો કરતા હતા. આ બાબતે ઘરવાળાઓ સાથે પણ મારકૂટ કરતા હતા, એટલે ઘરવાળાઓ પણ એમના ત્રાસના કારણે આ બનાવ બનેલો હોવાનું જણાઈ આવે છે.